વડોદરા શહેરના ગોત્રી ગાર્ડનમાં કામ કરતા કર્મચારીઓએ પગારને લઈને આજે હડતાલ પર ઉતર્યા. વડોદરા મહાનગરપાલિકા સંચાલિત ગોત્રી ગાર્ડનમાં છેલ્લા આઠ વર્ષથી ગાર્ડનમાં કામ કરતા કર્મચારીઓનું શોષણ કરતા કોન્ટ્રાક્ટર દ્વારા ઓછા પગાર આપવામાં આવતા અને યોગ્ય તારીખ પગાર ચૂકવણી ન કરતા આજે ત્રીસથી વધુ બગીચામાં કામ કરતા કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા છે. ગોત્રી ગાર્ડનમાં વિવિધ પ્રકારની કામગીરી કરતા કર્મચારીઓએ આજે ઓછા પગારને લઈને તેઓએ હડતાલ કરી અને આ તમામ કર્મચારીઓ દ્વારા પાલિકા તંત્રના અધિકારીઓને રજૂઆત કરી છતાં યોગ્ય નિરાકરણ ન આવતા તેઓએ આજે રોષે ભરાયા અને હડતાલનું શસ્ત્ર ઉગામ્યું છે. બગીચામાં કામ કરતા કર્મચારીઓને પીએફ અને એએસઆઈની સેવાનો લાભ મળતો નથી, જેથી આ કર્મચારીઓનું આકસ્મિક દવાખાનું આવે તો તેઓ મુશ્કેલીમાં મુકાઈ શકે છે. આ બગીચામાં કામ કરતા કર્મચારીઓના આક્ષેપ છે કે બગીચામાં અનેક વીજ વાયરો અને સેફટીના સાધનો પણ આપવામાં આવતા નથી અને આ ત્રીસથી વધુ કર્મચારીઓને ઓછા પગાર આપવામાં આવતો હોય અને યોગ્ય તારીખ પણ નક્કી હોતી નથી, જેથી આ કર્મચારીઓનું ઘર ચલાવવું ખૂબ જ મુશ્કેલ બને છે.
मेरा नाम उपेंद्र है। मैं गोत्री गार्डन में माली का काम करता हूँ। मैं छः साल से काम कर रहा हूँ इधर और हम मेरी समस्या ये है कि पेमेंट बढ़ाते ही नहीं ये लोग छः साल से।
कौन सा प- कितना पेमेंट आता है, किस प्रकार से आता है?
साढ़े आठ हज़ार आता है बस।
और क्या मांगे आपकी?
पगार गवर्नमेंट रेट करो, ऐसी मांगनी है मेरी बस।
कितने घंटे काम करते हो और कितने आज कर्मचारी है?
आठ आठ घंटे काम करते हैं और पैंतीस से चालीस आदमी हम।